સિદ્ધપુર માતાનો મઢ, સિદ્ધપુર ભુજ અને સિદ્ધપુર સંતરામપુર રૂટની ત્રણ નવીન બસોને કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે આજ રોજ દૂધ દૂધસાગર ડેરી અને Gujarat Milk Marketing Federation Chairman Shri અશોકભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતેથી સિદ્ધપુર માતાનું મઢ, સિદ્ધપુર ભુજ અને સિદ્ધપુર સંતરામપુર રૂટની ત્રણ નવીન બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે એસટી બસની સેવાઓએ ગામડાઓને જોડવાનું કામ કર્યું છે. છેવાડાના ગામડાઓ સુધી એસટી બસ પહોંચી છે. આ બસો લોકોના સુખ દુઃખના પ્રસંગે સેવા આપી રહ્યા છે. રાજ્ય સરકારની નેમ છે કે લોક કલ્યાણકારી યોજના થકી ગામડાઓને સુખી અને સમૃદ્ધ કરવા, જેના ભાગરૂપે ગુજરાત સરકાર કામ કરી રહી છે. તાજેતરમાં ગુજરાતમાં જન સુખાકારી માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા એકસો એકાવન લક્ઝરી બસો આપી છે, જેમાંથી ત્રણ લક્ઝરી બસો સિદ્ધપુર ખાતે ફાળવવામાં આવી છે. સિદ્ધપુરથી ભુજ, સિદ્ધપુરથી માતાના મઢ અને સિદ્ધપુરથી સંતરામપુર રૂટની નવીન બસો શરૂ કરાતા આનંદની લાગણી અનુભવું છું. નવીન બસોને ભેટ આપવા બદલ કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માન્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, સિદ્ધપુર પાલિકા પ્રમુખ શ્રીમતી અનિતાબેન પટેલ, સંગઠનના આગેવાનો સહિત અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.
એક અદ્ભુત બિરદાવવા પાત્ર છે. છેવાડાના ગામ સુધી, લોંગ રૂટ સુધી હંમેશા ગુજરાત સરકાર આ પ્રકારની વ્યવસ્થા કરતી આવી છે. હમણાં કેટલાય ટાઈમથી લશ્કરી બસો સારી રીતે વ્યવસ્થિત રીતે બધાને મળે એ પ્રકારની ગુજરાત સરકાર આજે વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે એકસો એકાવન લશ્કરીઓ આદરણીય અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા મંત્રી શ્રી હર્ષભાઈએ એકસો એકાવન ગુજરાતમાં આપી છે. એના ભાગરૂપે આજે સિદ્ધપુરમાં ત્રણ લશ્કરીઓ આવી છે અને આજે મને કહેતા આનંદ છે કે એકસો બાવન રૂપિયામાં નવસો કિલોમીટરથી વધારે, એટલે એ કહી શકાય કે સિદ્ધપુરથી ભુજ, સિદ્ધપુરથી માતાનો મઠ અને સિદ્ધપુરથી સંતરામપુર આટલી એક સરસ વ્યવસ્થા થઈ છે. હું આદરણીય મુખ્યમંત્રીને સિદ્ધપુર મત વિસ્તાર તરફથી, આજુબાજુના લોકો તરફથી ખૂબ બિરદાવું છું, અભિનંદન આપું છું કે આ એક સરસ કાર્યક્રમ થયો છે. આવનાર સમયમાં સિદ્ધપુરમાં પણ હવે એસી બસો ચાલુ થશે એની મને ચોક્કસ ખાતરી છે.